નકલી NA હુકમ કેસના મુખ્ય આરોપીની અટકાયત થઈ છે. આરોપી શૈશવ પરીખની પોલીસે બીજા ગુનામાં અટકાયત કરી અને બિનખેતીના નકલી હુકમ કરી જમીન વેચી હતી. મુખ્ય આરોપી શૈશવ પરીખ અને હારૂન પટેલની પૂછપરછ કરાશે. પૂછપરછમાં કેટલા હુકમ બનાવ્યા આ સહિતના ખુલાસાઓ થઈ શકે છે. કેસમાં અન્ય મોટા માથાઓની સંડોવણી હોવાની પણ પોલીસને આશંકા છે. તો આજ મુદ્દે સંવાદદાતા ઉત્સવ પંચાલ ફોનલાઈન પર. ઉત્સવ, દાહોદમાં નકલી NA હુકમ કેસમાં મુખ્ય આરોપીની અટકાયત, શું કાર્યવાહી?
જી અંકુર, જે દાહોદમાં જે નકલી NA હુકમનો મામલો હતો તેની અંદર જે મુખ્ય આરોપી છે શૈશવ પરીખ, છે જેને જે આજે બીજા ગુનાની અંદર એની અટકાયત કરવામાં આવી છે. હાલ તો જે એને આજે અટકાયત કરીને જે કોર્ટની અંદર જે રિમાન્ડ માંગવા માટે એને કોર્ટમાં લઈ જવામાં આવ્યો છે, જે રિમાન્ડ મળ્યા બાદ જે પૂછપરછ દરમિયાન જે બહાર આવશે તેની અંદર આની અંદર કોનો મેઇન હાથ હતો અને કોણે આખા નકલી એનએના હુકમનું જે કાવતરું હતું તે રચ્યું હતું તે જોવા મળશે. જી.
જી બિલકુલ ઉત્સવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.